સ્વાગત છે દોસ્તો, FilmyVato Gujaratiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ જ લોકપ્રિય અને મલ્ટી ટેલેન્ટેડ કલાકાર જીતુભાઈ પંડ્યા 2025 દિવાળી ઉપર તેમની નવી ગુજરાતી ફિલ્મ લઈને આવી રહ્યા છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જીતુભાઈ પંડ્યાએ 3 દિવસ પહેલાં તેમના ફેસબુક એકાઉન્ટ પર એક પોસ્ટ કરી હતી અને આપ સૌ આ પોસ્ટનો સ્ક્રીનશોટ જોઈ શકો છો અને જેમાં તેમને ટાઇટલમાં લખ્યું હતું, "નેક્સ્ટ ધમાકા Diwali new film at Rajkot, surprise આપીશ જલ્દી, જય માતાજી." આમ કરીને આ પોસ્ટ જીતુભાઈ પંડ્યાએ શેર કરી હતી. જીતુભાઈ પંડ્યા અને ગુરુ પટેલને પણ જોઈ શકો છો અને ગુરુ પટેલ પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ જ લોકપ્રિય અને મલ્ટી ટેલેન્ટેડ કલાકાર છે અને આ બંનેની જોડીએ ઘણી ફિલ્મોમાં સાથે કામ કર્યું છે. અને આ પોસ્ટ જોઈને ઘણા પ્રશ્નો પણ ઊભા થાય છે કે જીતુભાઈ પંડ્યા આ ફિલ્મને ડાયરેક્ટ કરવાના છે કે આ ફિલ્મમાં તેઓ કામ કરવાના છે કે પણ જીતુભાઈ પંડ્યા રાજકોટમાં આ ફિલ્મ વિશે માહિતી આપવાના છે અને આપ સૌને તેઓ સરપ્રાઇઝ કરવાના છે. જીતુભાઈ પંડ્યા કોમેડી કલાકાર તો છે જ, પણ જીતુભાઈ પંડ્યા ડાયરેક્ટર અને રાઇટર પણ છે. આપ સૌ કદાચ નહીં જાણતા હોય, ગુરુભાઈ પટેલને આપ સૌએ ઘણી બધી ગુજરાતી ફિલ્મો નેગેટિવ રોલમાં જોયા હશે અને આપણા સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની ઘણી બધી ફિલ્મોમાં ગુરુભાઈ પટેલ વિલનના રોલમાં જોયા હશે. પણ ગુરુભાઈ પટેલ પણ એક્ટરની સાથે પ્રોડ્યુસર અને રાઇટર છે. જીતુભાઈ પંડ્યા અને ગુરુભાઈ પટેલ સાથે મળીને પણ ઘણી ફિલ્મોની સ્ક્રિપ્ટ લખી છે, ઘણી ફિલ્મોની રાઇટિંગ કરી છે અને સાથે કામ પણ કર્યું છે. જેમાં સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની 2018માં રિલીઝ થયેલી એક રાધા એક મીરા, આ ફિલ્મના રાઇટર ગુરુભાઈ પટેલ અને જીતુભાઈ પંડ્યા હતા અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની એક રાધા એક મીરા ફિલ્મ સુપરહિટ થઈ હતી. અને જીતુભાઈ પંડ્યાની સૌ પ્રથમ ડાયરેક્ટ કરેલી ફિલ્મ તારી યાદોમાં જિંદગી જવાની, જેમાં સુપરસ્ટાર વિક્રમ ઠાકોર જોવા મળ્યા હતા. આ ફિલ્મના રાઇટર પણ ગુરુભાઈ પટેલ હતા. આપ સૌ જાણો છો, જીતુભાઈ પંડ્યા ત્રણ ફિલ્મો ડાયરેક્ટ કરી ચૂક્યા છે, જેમાં તારી યાદોમાં જિંદગી જવાની, ખેડૂત એક રક્ષક સોરી સાધના અને ખેડૂત એક રક્ષક અને તારી યાદોમાં જિંદગી જવાની, આ બંને ફિલ્મોના રાઇટર તરીકે જીતુભાઈ પંડ્યા અને ગુરુભાઈ પટેલ સાથે કામ કરી ચૂક્યા છે અને જીતુભાઈ પંડ્યા આ ત્રણેય ફિલ્મોને ડાયરેક્ટ કરી ચૂક્યા છે. અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની hal Bheru Gamde ફિલ્મના રાઇટર પણ ગુરુભાઈ પટેલ છે. આમ ગુરુભાઈ પટેલ અને જીતુભાઈ પંડ્યા સાથે ઘણી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે અને તેમની ફિલ્મોના મેન હીરો સુપરસ્ટાર Vikram Thakor રહ્યા છે. અને આ ત્રણેય જીતુભાઈ પંડ્યા, ગુરુભાઈ પટેલ અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોર, આ ત્રણેયની જોડીએ સુપરહિટ ગુજરાતી ફિલ્મો આપી છે. અને હવે જીતુભાઈ પંડ્યાએ 2025માં પણ એક નવી ગુજરાતી ફિલ્મ લઈને આવી રહ્યા છે અને હજુ જોવાનું રહેશે કે જીતુભાઈ પંડ્યા આ ફિલ્મની ઓફિશિયલ એનાઉન્સમેન્ટ ક્યારે કરે છે. જોવાનું એ રહેશે કે આ ફિલ્મને જીતુભાઈ પંડ્યા, ગુરુભાઈ પટેલ સાથે મળીને ફિલ્મ બનાવવાના છે, પછી આ ફિલ્મમાં ખાલી જીતુભાઈ પંડ્યા અને ગુરુ પટેલ કામ કરવાના છે તે જોવાનું રહેશે. અને જો જીતુભાઈ પંડ્યા આ ફિલ્મને ડાયરેક્ટ કરવાના હોય અને ગુરુ પટેલે આ ફિલ્મની સ્ટોરી લખી હોય તો આપ સૌ સમજી જજો કે આ ફિલ્મમાં સુપરસ્ટાર વિક્રમ ઠાકોર જ મુખ્ય અભિનેતા તરીકે જોવા મળશે, કારણ કે દિવાળીનો તહેવાર આપણા ગુજરાત માટે ખૂબ જ મોટો તહેવાર છે અને દિવાળીના તહેવારો પર સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની ફિલ્મો જબરજસ્ત ધમાલ મચાવે છે. તે વાત જીતુભાઈ પંડ્યા પણ જાણે છે, gurupatel પણ જાણે છે અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોર પણ જાણે છે. આ બધી આપણે જે વાતો કરી તે બધી હજુ સ્પેક્યુલેશન છે. હજુ ઓફિશિયલી એનાઉન્સમેન્ટ થશે ત્યારે જ આ નવી ફિલ્મ વિશે ખબર પડશે. તો આપ સૌ જીતુભાઈ પંડ્યાની 2025 દિવાળી પર આવનારી આ નવી ગુજરાતી ફિલ્મમાં કોને હીરો તરીકે જોવા માગો છો? સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને કે પછી બીજા કોઈ હીરોને આ ફિલ્મમાં જોવા માગો છો તે કોમેન્ટ કરજો. જીતુભાઈ પંડ્યા પણ તેમની 2025 દિવાળી પર આવનારી આ નવી ફિલ્મની એનાઉન્સ ટૂંક જ સમયમાં કરવાના છે. તો આપ સૌ જીતુભાઈ પંડ્યાની આ આવનારી નવી ગુજરાતી ફિલ્મ માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાત.